નમસ્કાર મિત્રો, આજે ભરાયેલી સભામાં મેવારામે પોતાના બધા જ ગુના કબૂલ કરી લીધા અને એના પરિણામ સ્વરૂપે ભૂતિયાએ અને ગામના પંચે મળી અને આ મેવારામને માફ કરી નાખ્યા છે. અને ગામના શિવના મંદિરમાં તેમણે ચોરી કરી હતી તેના દંડ સ્વરૂપે તેમણે પૂર્ણિમાની રાત્રે મહાદેવના મંદિરે 1000 દીવા પ્રગટાવવાની આ મેવારામને સજા કરી અને તેથી આ મેવારામ હવે ગામમાં આઝાદ થઈ ગયા અને હવે પાછા તેઓ ભૂતિયાના કારણે ગામમાં ફરી શકે એવી પરિસ્થિતિમાં આવી ગયા છે. અને આમ સભા વેરાણી એટલે હર કોઈ ગામના માણસો પોતપોતાના ઘર તરફ જઈ રહ્યા હોય છે. અને ત્યારે વેલા બાપા ભૂતિયાને કહે છે કે હે ભૂતિયા, આ સભામાં તે એક વાત ઉપર ધ્યાન આપ્યું ખરા? કે ના વેલા બાપા, પણ તમે કંઈક ચોખ્ખી વાત કરો તો મને સમજાય ને. અને ત્યારે વેલા બાપા કહે છે કે જ્યારે મેવારામ અને તેમની પત્ની જંગલના પેલે પાર પહોંચ્યા ને અને પછી મેવારામની પત્ની તુલસીમાં ત્યાં ગુમ થઈ ગયા. અને ત્યારે મેવારામ એમ કહેતા હતા કે મારી પત્ની રૂપાવટી નગરીના સિપાહીઓના હાથમાં આવી ગઈ હતી. તો ભૂતિયા, આ વાતમાં જરૂરથી કાંઈક તો છે જ. અને ત્યારે ભૂતિયો કહે છે કે હા હો વેલા બાપા, તમારી વાત એકદમ સાચી છે અને ખરેખર હવે આપણે રૂપાવટી નગરી સુધી પહોંચવા આવ્યા છીએ અને હવે રૂપાવટી નગરી આપણાથી ઘણી દૂર નથી અને તેથી મારે આ રૂપાવટી નગરી વિશે કંઈક જાણવું પડશે, કેમ કે તેના વિશે આજ દિવસ સુધી કોઈએ કાંઈ વાત તો કરી નથી અને આજે તેનું નામ સાંભળવા મળ્યું છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે વેલા બાપા, અત્યારે તમે સૂઈ જાઓ અને આપણે કાલે વહેલી સવારે મેવારામ પાસે જઈશું અને તપાસ કરીશું અને એમને પૂછીશું પણ ખરા, તો કદાચ કાંઈક જાણવા મળી જાય. પણ અત્યારે વેલા બાપા મોડી રાત થવા આવી છે, તો હવે સૂઈ જાઓ. અને પછી વેલા બાપા અને ભૂતિયો બંને આજની રાતે સૂઈ ગયા અને આમ કરતાં કરતાં સવાર પડી. તેથી વહેલી સવારે વેલા બાપા અને ભૂતિયો બંને જાગે છે અને પછી પોતાના રહેઠાણેથી ગામના પાદરે જ્યાં ભગવાન શિવનું મંદિર છે ત્યાં જાય છે અને ત્યાં જઈને જુએ છે તો મેવારામ હવે રોજની જેમ ભગવાન શિવની પૂજા કરી રહ્યા છે અને એ પણ સાચા મનથી. અને આમ ભૂતિયો અને વેલા બાપા તેમની પાસે પહોંચે છે ત્યારે મેવારામ એમને જોઈ અને મીઠો આવકારો આપે છે અને કહે છે કે બોલો બોલો ભૂતિયા અને હે વેલા બાપા, આજે આટલી વહેલી સવારે અહીંયા મારા આંગણે આવ્યા છો તો જરૂર આવવાનું કંઈક કારણ હશે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હા મેવારામ, તમે રાત્રે સભામાં કહેતા હતા કે તમને એવા વાવડ મળ્યા હતા કે તમારી પત્ની રૂપાવટી નગરીના માણસોની પાસે બંદી છે, તો તમે તેમને લેવા માટે ત્યાં કેમ ના ગયા? અને ત્યારે મેવારામ કહે છે કે ભૂતિયા, મારી બાઈને કેવી રીતે રૂપાવટી નગરીમાંથી પાછી લાવવું, કેમ કે તે નગરીના માણસો ક્યારેય કોઈને કારણ વગર ત્યાં જવા નથી દેતા અને તે નગરીના નિયમો ખૂબ જ ભારે છે અને તેમાંથી કોઈ બહાર આવતું નથી અને તે નગરીમાં કોઈને જવા પણ મળતું નથી. અને સાચી વાત તો એ છે કે આ રૂપાવટી નગરી ખાસ કરીને કોઈએ જોઈ જ નથી, કેમ કે ત્યાં પહોંચતા પહેલાં તો વચ્ચે રસ્તામાં એવા ભૂલ ભૂલૈયાવાળા રસ્તાઓ આવે છે અને કહેવાય છે કે રૂપાવટી નગરીની આજુબાજુમાં એવી શક્તિઓ રાખેલી છે કે તેમની માયાજાળમાં સામાન્ય માણસ તો ફસાઈને મરી જ જાય, બાકી તે રૂપાવટી નગરીમાં તો ના જઈ શકે. અને એટલે તો હું પોતે જ ત્યાં જઈ શકતો નથી, એટલે હું હિંમત હારી ગયો છું. અને ત્યારે ભૂતિયો કહે છે કે મેવારામ, કદાચ જો તમારી પત્ની ખાલી રૂપાવટી નગરીમાં જ નહીં પરંતુ દુનિયાના કોઈ પણ છેડે હશે ને તો પણ હું તેને પાછી લાવીશ, પણ ખાલી એ જીવતી હોવી જોઈએ તો હું જરૂર એને પાછી લાવીશ. અને હું તો રૂપાવટી નગરીને ગોતવા માટે જ આવ્યો છું અને હવે તો તમે પુરાવો પણ આપી દીધો છે, એટલે હવે તો એ વાત નક્કી છે કે રૂપાવટી નગરી આટલામાં જ ક્યાંક છે. અને આ રૂપાવટી નગરી માયાવી શક્તિઓથી ભરપૂર છે, તેથી કોઈને મળતી નથી. પણ હું ભૂતિયો એ રૂપાવટી નગરીને ગોતીને જ રહીશ, કેમ કે મારા વીર મહારાજને જંગલમાંથી મુક્ત કરાવવાના છે અને તેઓ આજે 90 90 વર્ષથી એ જંગલમાં કેદ છે અને તેમને છોડાવવા માટે હું આજથી જ રૂપાવટી નગરીને શોધવાની શરૂઆત કરી નાખું છું. અને ત્યારે મેવારામ કહે છે કે ભૂતિયા, તું પરોપકારનું જીવન જીવે છે અને બીજાના દુઃખને દૂર કરવા માટે હંમેશા તું પોતાનો જીવ દાવ ઉપર લગાવે છે, માટે તું રૂપાવટી નગરીમાં નીકળ્યો તો છે ગોતવા, પણ જા, મહાદેવ શિવ પણ તારી રક્ષા કરશે, કેમ કે તું ધર્મના માર્ગ ઉપર ચાલી રહ્યો છે. અને આટલા આશીર્વાદ મેળવી અને ભૂતિયો કહે છે કે હે વેલા બાપા, તમે ગામની સંભાળ રાખજો અને ત્યાં સુધી હું રૂપાવટી નગરીને શોધવા જાઉં છું. કે ભલે બેટા, માં મેલડી તારી રક્ષા કરે. અને આમ મિત્રો, ભૂતિયો ગામમાંથી નીકળી ગયો અને હવે તો વેલા બાપા અને મેવારામ બંને જણા સાથે મળી અને એકબીજાને સુખ દુઃખની વાતો કરે છે. ત્યારે મેવારામ વેલા બાપાને કહે છે કે હે વેલા બાપા, આ તમારો ભૂતિયો કઈ માટીનો બન્યો છે અને આટલી નાની ઉંમરમાં તે ભલભલાને ધૂળ ચાટતા કરી નાખે છે અને કેટલો બધો સાહસી અને નીડર છે. અને ત્યારે વેલા બાપા પણ કહે છે કે આ તો મેવારામ મને મારી લોઢાના દાંતવાળી મેલડીએ આપેલી અમૂલ્ય ભેટ છે અને તેને હું ક્યારેય ખોવા નથી માગતો. આટલું કહી અને વેલા બાપા મેવારામ પાસેથી વિદાય લે છે અને પછી તેઓ પોતાના રહેઠાણ તરફ જઈ રહ્યા હોય છે. તો બીજી બાજુ જગમાલ તેના ગામમાંથી આજે નીકળ્યો છે અને તેણે આજે મનમાં વિચાર કરી લીધો છે કે ગમે તે થાય પણ હવે મારે અધર્મના કામ કરવા જ નથી અને માતા મેલડીનો થઈ અને રહેવું છે. પણ મેં મા મેલડીને કહ્યું છે કે ગમે તે થાય પણ હું ભૂતિયાને ગમે તે ભોગે નહીં છોડું, માટે હવે ભૂતિયાની ખબર લઉં કે જેણે મને પાગલ બનાવી નાખ્યો હતો, તો હવે તેને મારા હાથમાંથી કોઈ નહીં બચાવી શકે અને આજે તો ભૂતિયો ગયો સમજો. અને આમ કહી અને જગમાલ જાદુગર ભૂતિયા પાસે તેનો બદલો લેવા માટે તેના ગામમાંથી નીકળે છે અને જેવો નીકળ્યો ને ત્યાં તો ગામની વચ્ચોવચ્ચ તેના માણસોની રાડો સંભળાણી. તેથી જગમાલ તે જોવા જાય છે અને જઈને જુએ છે તો બે બળદો ગામમાં લડી રહ્યા હોય છે અને એકબીજાને એવા માર મારી રહ્યા હોય છે કે આજુબાજુમાં આવતા બાળકો, વડીલો અને ઝૂંપડાઓ પણ તહેસ નહેસ કરી રહ્યા હોય છે. અને ત્યારે કોઈ જ આ બે બળદોને રોકવા જઈ નથી શકતું, કેમ કે બંને ખૂબ જ ગુસ્સામાં છે અને મહાબલવાન છે. અને ત્યારે પુંજાજી તેમના માણસોના હાથમાં લાકડીઓ આપીને કહે છે કે લો આ લાકડીઓ અને આ બંને લડતા બળદોને છૂટા પાડો. અને ત્યારે પુંજાજીના માણસો જેવા બળદોની વચ્ચે પડવા ગયા ને તેની સાથે તો આ બળદોએ પુંજાજીના માણસોને પણ શિંગડા મારી અને અધમુવા કરી નાખ્યા. અને ત્યારે પુંજાજી કહે છે કે આ બળદો તો આપણા આખા ગામને તહેસ નહેસ કરી નાખશે, તો શું આપણા ગામમાં આ બળદોની સામે લડી શકે એવો જુવાન અને બહાદુર શું આપણા ગામમાં કોઈ નથી? અને ત્યારે જગમાલ બંને બળદોની વચ્ચે આવી અને ઊભો રહી ગયો. અને ત્યારે પુંજાજીએ તો બૂમ પાડી કે અરે રે, આ તો જગમાલ આવ્યો, અરે તેને બચાવો, નહીતર તો આ બંને માથા ભારે બળદો તેને મારી નાખશે. પણ ત્યાં તો કોઈને ખબર નથી કે જગમાલને માતા મેલડીની દયાથી પાછી તેની જાદુઈ વિદ્યાઓ આવડી ગઈ છે અને હવે પાછો તે પહેલા કરતાં પણ વધારે ભારે જાદુગર બની ગયો છે. અને ત્યારે આખું ગામ તો જગમાલની ચિંતા કરી રહ્યું છે, પણ ત્યાં તો જગમાલે આ બંને બળદોના વચ્ચોવચ્ચ આવી અને ઊભો રહી ગયો. અને પછી તો જેવા બંને બળદો એકી સાથે આ જગમાલને મારવા દોડ્યા ને ત્યાં તો જગમાલે તેના બંને હાથ લાંબા કરી અને બંને બળદોને પાસે આવવા દઈ અને તેમના મસ્તક ઉપર તેના બંને હાથ રાખી દીધા. અને જેવા જગમાલના હાથ આ બંને બળદોના માથા ઉપર પડ્યા ને ત્યાં તો બંને બળદો ત્યાંના ત્યાં ચોંટી ગયા. અને પછી તો જગમાલે બંનેના માથા ઉપર થોડીક વાર હાથ રાખ્યો અને પછી જેવા હાથ લઈ લીધા ને ત્યાં તો બંને બળદ શાંત પડી ગયા અને જાણે એકબીજાના વર્ષોથી મિત્રો હોય ને એવી રીતે એકબીજાની સાથે હળીમળીને રહેવા લાગ્યા. અને ત્યારે જગમાલની આવી ઘટના જોઈ અને આખા ગામની તો આંખો ફાટી ગઈ અને મુખી બાપા પુંજાજી તો આશ્ચર્યમાં પડી ગયા કે અરે, આ પાગલ થઈ ગયેલા આ જગમાલમાં શું ફરી તેની જાદુઈ વિદ્યાઓ આવી ગઈ હોય એવું મને કેમ લાગે છે? અને પછી તો પુંજાજી જગમાલને તેમની પાસે બોલાવે છે અને તેને ઇનામ આપે છે અને કહે છે કે જગમાલ, સાચું કહેજે, પાછો તું જાદુગરની વિદ્યાઓ શીખી ગયો છે કે શું? અને ત્યારે જગમાલ હળવેકથી કહે છે કે હે પુંજાજી, પશુઓને પણ માણસોની જેમ પ્રેમની જરૂર છે અને જો તેમને લાકડીઓ બતાવીશું ને તો વધારે તોફાન મચાવશે, પણ જો પ્રેમ પ્રગટાવીશું ને તો તે રાજી થશે. અને આટલું કહી અને જગમાલ જાદુગર તો ત્યાંથી નીકળી ગયો અને ચાલતો ચાલતો પાછો જ્યાં ભૂતિયો રહે છે તે ગામમાં આવે છે અને આવી અને સૌથી પહેલાં ગામના કૂવે જાય છે અને ત્યાં જઈ અને માતા મેલડીની સામે નમન કરી અને કહે છે કે હે માં મેલડી, તમારો જેટલો પણ આભાર માનું ને એટલો ઓછો છે, કેમ કે માડી તમે મને જે મદદ કરી છે ને એ તો કદાચ આ દુનિયામાં કોઈ જ ના કરી શકે. પણ માડી હું જગમાલ પણ તારા કયા પ્રમાણે ચાલીશ અને એ માટે તો મેં સારા કામ કરવાની આજે શરૂઆત પણ કરી નાખી છે અને આજે બે લડતા પ્રાણીઓને મેં શાંત પાડ્યા છે. પણ માડી હું ખાલી મારા દુશ્મન ભૂતિયાને નહીં છોડું, બાકી તો હું ક્યારેય કોઈ ખરાબ કામ કે અધર્મના કામ નહીં કરું માડી. અને આટલું કહી અને જગમાલ ગામમાં ભૂતિયાને શોધવા માટે નીકળ્યો છે, પણ તેને ભૂતિયો ક્યાંય મળ્યો નહીં. એટલે તે સામેથી આવતા કઠિયારાઓને પૂછે છે કે ભાઈ, આ ગામમાં ભૂતિયો ક્યાં રહે છે? ત્યારે કઠિયારાઓ પૂછે છે કે તું જગમાલ છે ને? કે હા ભાઈ. કે જગમાલ, શું કામ છે તારે ભૂતિયાનું? કે મારે ભૂતિયાને મારી નાખવો છે. અને ત્યારે જગમાલના મોઢેથી આવા શબ્દો સાંભળી અને કઠિયારાઓ તો ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે જગમાલ, મને લાગે છે કે તું આજે ફરી પાગલ થઈ ગયો છે. અને ત્યારે પેલો જગમાલ કહે છે કે હું ભૂતિયાને છોડવાનો નથી, કેમ કે મને પાગલ કરનાર એ ભૂતિયો હતો અને હવે તેને મારવા માટે અને તેને મારી અને મારો બદલો પૂરો કરવા માટે આવ્યો છું. અને ત્યારે કઠિયારાઓ કહે છે કે જગમાલ, જો તું ભૂતિયાને મારી નાખે ને તો હું તને ઇનામ આપીશું, કેમ કે ભૂતિયો એકલો નથી, આ ગામ ભૂતિયાની સાથે છે, ગામના મુખી ભૂતિયાની સાથે છે અને માતા મેલડી ભૂતિયાની સાથે છે. માટે જગમાલ, તું એ વાત ભૂલી જા કે તું ભૂતિયાનો વાળ પણ વાંકો કરી શકશે. અને એમ છતાં પણ જો તારે તારી ઈચ્છા પૂરી કરવી જ હોય ને તો જા, અમારા ગામના મહેમાનખાનામાં એ ભૂતિયો અને વેલા બાપા રહે છે, તેમને આજમાવી જો. અને આટલું કહી અને જગમાલ ગામ તરફ નીકળ્યો છે. તો મિત્રો, હવે આપણે આગળના ભાગમાં એ જોઈશું કે આ ભૂતિયો અને જગમાલ આમને સામને આવશે તો શું પરિણામ આવશે. તો મિત્રો, બન્યા રહો અમારી ચેનલ vahanvati digital સાથે. અને તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.